International Coastal Clean Up Day અંતર્ગત veravalના દરિયા કિનારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. GPCB કોસ્ટગાર્ડના સંયુક્ત ઉપક્રમે veraval ચોપાટી પર સફાઈ કરવામાં આવી, જેમાં જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ તેમજ સામાજિક સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, નગરપાલિકા, વિદ્યાર્થીઓ સહિતના 400થી પણ વધુ લોકો આમાં જોડાયા હતા. જો કચરો ફેંકશું જ નહીં તો વીણવું પણ નહીં પડે, આ વાત સાથે જિલ્લા કલેક્ટર જાડેજાએ નાગરિકોને જાહેરમાં કચરો ન ફેંકવા માટે અપીલ કરી હતી.
જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે.
લોકોને ખાસ જણાવવાનું કે હવે આ ચોપાટી પર જે આવે એને આટલા મોટા પાયે સફાઈની ઝુંબેશ કરી અને ક્લીન કરવામાં આવી છે, તો ફરી એ ચોપાટી ગંદી ના થાય એના માટે પહેલેથી જ પોતાની પાસે કોઈ પ્લાસ્ટિક અથવા અન્ય કચરો લઈને ચોપાટી સુધી ના પહોંચે, એમનો જે કંઈ નાસ્તો છે એ કન્ફાઇન જગ્યા ઉપર કરી અને એનો વેસ્ટ જે તે ડસ્ટબિનમાં નાખે, જેથી આપણે આ ચોપાટીને અત્યારે જે ક્લીન કરી છે એ જ જાળવી શકીએ.